સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રખ્યાત તીર્થધામ માંગરોળ તાલુકાના લોએજ ગામમાં આહિર સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં કુલ ત્રેવીસ યુગલો યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આહિર સમાજના તમામ આગેવાનોએ હાજરી આપી હતી. લોએજ ગામના આહિર સમાજમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી મુક્ત સ્વરૂપદાસજી સ્વામી અને સંત મંડળ તેમજ મહિલા સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સાંખ્યોગી શ્રી ભાનુ ભાનુબા તેમજ તમામ સાંખ્યોગી બહેનોએ આ કાર્યને બિરદાવી હતી અને આયોજકોને અભિનંદન આપ્યા હતા. તેમજ સ્વામિનારાયણ મંદિર દ્વારા તમામ નવ દંપતીઓને સ્મૃતિ ભેટ અર્પણ કરેલ હતું. લોજ અને આજુબાજુના ગામના આહિર સમાજના સમાજે હાજરી આપી હતી. તમામ માટે સમૂહ લગ્ન સમિતિ દ્વારા ભોજનની ખૂબ જ સુંદર વ્યવસ્થા હતી. આ કાર્યમાં આહિર સમાજના તમામ આગેવાનો, કાર્યકરોએ તન મન ધનથી ખૂબ જ સહકાર આપેલ છે. સમૂહ લગ્ન સમિતિએ આહિર સમાજના તમામ દાતાઓને ખૂબ જ બિરદાવ્યા છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી.